નમસ્કાર મિત્રો, હું બ્રિંદા Mukaam Zindagiમાં આજે તમારા સૌનું ફરીથી સ્વાગત કરું છું. તો આજે ઓડિયોમાં અમે લઈને આવ્યા છીએ એક એવી વાત કે જે હું પોતે જેટલી વાર સાંભળું છું એટલી વાર આંખોમાં ભીનાશ આવે છે. આવું કદાચ મેં મારા એકથી વધારે લખાણ માટે કહ્યું હશે, પણ સાચે જ જ્યારે હું એ બધી મોમેન્ટ્સ જીવતી હતી ત્યારે ઘણું બધું એવું બનતું હતું કે જે વધારે સંવેદનાવાળું હતું અને જે બહુ સ્પર્શી જતું ને એટલે જ કદાચ હું લખી શકતી હતી. તો આજે ફરીથી એવી એક વાત લઈને અમે આવ્યા છીએ. મુખ્ય વાત આમાં જે થઈ છે ને એ સ્મૃતિઓ વિશે. આપણને બધાને ખબર છે કે આપણી આજુબાજુ જેટલા લોકો જીવી રહ્યા છે, જે ધબકી રહ્યા છે, એ બધાના ધબકારા એક દિવસ અટકી જવાના છે. અને છતાંય અમુક જે સ્ટેપ લેવાના છે કે આપણને જે સ્મૃતિઓ એમના દ્વારા સર્જાય છે એ ભવિષ્યમાં ડંખે નહીં, એ સ્મૃતિઓથી આપણે રાજી થઈ શકીએ એવું કરવાનું આપણને ખબર છે ને છતાંય આપણે ક્યાંક ચૂકી જઈએ છીએ અને નથી કરી રહ્યા. તો તમારી સાથે પણ આવું બહુ બધી વાર થતું હશે. તો મને એવું લાગે છે કે આજે આ ઓડિયો સાંભળ્યા પછી કશુંક એવું અનુભવાશે, તમને પોતાને યાદ આવશે અમુક એવી ઘટનાઓ, એવા પાત્રો કે જે અત્યારે તમારી સાથે નથી અને તમને એવું થાય કે કદાચ એ મારી સાથે હોત તો મેં આવી રીતે વર્ત્યું હોત અથવા મેં એને આવું કહેવાનું હતું તો મેં કહી દીધું હોત. રોજે રોજનો આપણો જે દિવસ છે ને એ કંઈક બીજો દિવસ બને ત્યારે ગઈકાલ છે એ આપણી સ્મૃતિ બની જાય. તો એ યાદગાર કેવી રીતે બને અથવા તો એમાં કશું ડંખે નહીં એ ટાઈપનું કેવી રીતે બને, એના પ્રત્યે આપણે થોડાક પણ જો સભાન બનીએ ને તો ભવિષ્યમાં જ્યારે આપણે ઘરડા થઈ ગયા હશું અને આપણી પાસે યાદોને વાગોળવા સિવાય કંઈ કામ નહીં વધ્યું હોય ત્યારે થોડાક ઓછા દુઃખી થઈશું એવું મને લાગે છે. તો ચાલો આજે સ્મૃતિઓની દુનિયામાં એક ડોક્યું કરી આવીએ.
નમસ્કાર. બ્રિંદાની ડાયરીમાંથી આજે એક નવી વાત લઈને આવી છું અને તેનું હું વાચીકમ કરવા જઈ રહી છું. તો વાત કંઈક આમ છે. અને એક દિવસ એ ખોવાયેલું નગર પાછું મળે છે, સપનાઓનું નગર, જેને કોઈ ડેલી દરવાજા નથી, જેના આભાસી બારણે કંકુના થાપા પરાણે ચોંટાડેલા નથી કે નથી ત્યાં કોઈ લીંબુ મરચાં લટકતા, ને છતાંય એ હજી હેમખેમ છે. પાંદડાઓનો સળવળાટ દરેકને ન સંભળાય એ સમજી શકાય તેવું છે, પણ વસ્તીના છેલ્લા કુબામાંથી રોજ આવતો એક સરખો અવાજ કણસી રહ્યો હોય ને તોય આપણે ન સાંભળી શકીએ તો ક્યાં ખોટ રહી ગઈ હોય છે એવું નથી લાગતું?
તમે બસના કે ટ્રકના ડ્રાઈવરની લાલ લાલ ઊંઘરેટીને છતાંય સજાગ આંખો જોઈ છે કોઈ દિવસ? એમાં કેટલો ઇંતજાર ખડકાયેલો હોય છે, કેટલી વાર્તાઓ રોજ એની નજર સમક્ષ ભજવાતી હોય છે. ને તોય જો એની સાથે વાત કરવા બેસો તો એકાદ નકાર સિવાય ક્યાં કશું એ બોલી શકે છે? અને એ સાચો જ છે ને? માણસ કેટલું સંઘરે ને ક્યાં સુધી? કોઈ દૂર દરિયા કિનારે એકાદ નાની મઢીમાં જોરથી દુઆ લલકારતા બાવાજી જોયા છે? એની પાસે કેટલું છે એ સમજવા આપણી જિંદગી ટૂંકી પડી શકે છે હો. ને તોય મને પ્રશ્ન થાય કે એનો જીવ પણ ક્યારેક તો અકળાતો હશે ને? માણસ બધું જ છોડીને કશે પહોંચવા મથે ત્યારે બધું જ એમ છૂટી જતું હશે? આમ જોવા જોઈએ તો કેટલું સહેલું, ને આમ જોઈએ તો આનાથી અઘરું જગતમાં બીજું છે શું? ગાયો ચારતો જુવાન ગોવાળિયો જ્યારે ટેકરી માથે બેઠો બેઠો અનંત તરફ મીટ માંડીને જોઈ રહ્યો હોય છે, એ શેની રાહ હોય છે? એની જિંદગી એને સવાલો નહીં પૂછતી હોય? અને પૂછે તો પણ જવાબો આપવા દર વખતે જરૂરી ક્યાં હોય છે? આજે આસપાસ ધબકે છે એ જીવો ક્યારેક ધબકારા ચૂકી જવાના છે એ નક્કી વાત છે. કોઈ કેટલુંય આપીને જશે તો કોઈ બધું જ લઈને જતું રહેશે. જેવી જેની નિયત, જેવો જેનો ખેલ ને જેવી જેની સ્ક્રિપ્ટ. ભજવ્યા વિના છૂટકો છે? પણ જો આવા કોઈ ધબકતા જીવ સાથે બે ઘડી વાતું કરવા મળે ને અને એના મનમાં ધરબાયેલા ડુસકા ખાડવાની તક મળે ને, તો ચૂકી ન જતા. આ બધી જીવતાની જ માયા છે. દિવાલ પર લટકાવેલા ફોટા ધૂંધળા થઈ જશે, પણ સ્મૃતિઓને કાટ નહીં લાગી શકે. એટલે સ્મૃતિઓ ડસવા આવશે કે ભેટવા એ નક્કી આપણે જ કરવાનું છે.